હાલો યુટ્યુબ ફેમિલીના બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી. માં મોગલ નાટ્યમાં સારો બ્લોગ ચાલુ કરી દીધો છે.
તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં બધાને? જય માતાજી, હર મહાદેવ. સવાર સવારમાં તો બેન અમારો બ્લોગ શરૂ કરી દીધો હતો. આપણે તો જો અત્યારે નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે અને હવે થોડું ઘણું ખેતરનું કામ છે, તો એ ખેતરનું કામ થોડું ઘણું કરવાનું છે, કેમ કે આપણે કપાસને બધું ખેવાનું બાકી છે. એ કપાસને એવું ખેવા આવવાનું છે. હવાર હવારમાં કે કામ કરી કે તો સારું પડે, પછી તડકાનો હોય કે બોરો ખાઈ લે કે એટલે સારું પડે. હું બહુ તડકો ન લાગે, નકર તો તડકાનો બહુ કામ ન થાય, વધારે તડકો લાગી જાય કે એટલા માટે. તો અત્યારે થોડીક વાર આપણે કપાસને એવું ખેવા મળી.
અત્યારમાં જો વાસિંદુ ને એવું બધું થઈ ગયું છે. જુઓ કેટલું મસ્ત મસ્ત વાસિંદુ થઈ ગયું છે આજ. જુઓ કેમ કે આજમાં શાંતિભાઈ માલ ફેરવી નાખ્યા કે એટલા માટે આપણે વાસિંદુ સારું કરી નાખ્યું, નકર તો થોડું થોડું રહી જાય, કેમ કે માલ બાંધેલા હોય કે એટલા માટે. અને અત્યારે જો અમારા માલ નહીં છે ને બધા અહીંયા જ છે, અહીંયા બહાર ફેરવી નાખ્યા એટલા માટે બહાર છે જો બાંધેલા. અહીંયા વાસળી ને પાડી, અમારી ગા અને અમારી ભેંસ અને અમારા બે બળદિયા તો ઓલા લીમડાની છે. અમારા બળદિયા તો અહીંયા બાંધેલા છે. હવે આપણે જઈ ઘરે.
શું કરો?
આ મગ વાવલું ભાઈ.
હા હા,
તો એમ નતો ને હતી. જય માતાજી, બાપા સીતારામ ને મગ વાવલું સબ. આ કાંકરા બહુ છે, કાંકરા ને હારા કરવા, ખાલી કચરો કચરો કાઢી નાખી જો ની.
ઠીક એમ. હા જો આવા મગ છે કાળા અને લીલા ને બધા જો ભેગા જો.
ને એમાં કાંકરા કેટલા છે,
જો ના જો આ બધો ડૂસો જો કેટલી વાર હારા કરવા પણ આને.
તો ડૂસો કાઢવો પડે ને, હારા જ કરવા પડે ભાઈ.
એવું હોય.
તો શાકમાં આમ નામ થોડું શાક બનાવાય.
જો મારા બા તો મગ હારા કરે. લીલા હારા કરવા પડે એમ ને, હાથી ખાન બધું કાઢવું પડે.
હમ હા, કાઢવું પડે.
એમને તો કઈ શાક થાય નહીં. જો કેટલા મસ્ત મસ્ત મગ છે.
તો.
શું કરવા મેળો બાપા?
બરોબર, ધાણા.
શું છે આ?
ધાણા છે, ધાણા.
ધાણા? લે ધાણા હારા કરવા મેળે.
ધાણા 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 કરવાનું પડે.
જો મારા પપ્પા હે કે ધાણા ને એવું સારું કરે. જો જરા એના ઝાડવા જો આવા આવે ધાણા.
હા, ધાણા છે. હા, હાલો.
આ બધો ડૂસો તો એમાં ચોખા કરીને આપણે દુકાને લાવીએ ને ત્યાં જો આવા ચોખા ધાણા હોય.
હા, વારો પડે. હા, આવો થાય,
જો જો
આવો થાય, જાવ.
હા, પછી આને ખાંડ નાખવાનું કોને.
આ ધાણા કહેવાય. આ ધાણા કહેવાય.
જો આવા હોય ધાણા. તો મારા પપ્પા તો હે ધાણા ને એવું સારું કરે છે.
હા,
હજી આ શેનું ઝાડ હોય?
એ છે રાય.
રાય.
હા, રાય ભાળી, રાય કોઈ ભાળી રાય.
ઠેક. હા
હા, દેખો રાય.
હા, જો આ છે રાયના ઝાડવા. ઓલું વીકી નાખ્યું. હા પપ્પા પગમાં હલવા ગયું કે આખું વીએ વાયરો વાયરો
હા, રાય છે, રાય છે, રાય કેવી રાય આવે?
ધરી. હા એ જો રાય છે.
હા, રાય કે ઉપર દેખાડો તને.
આ રાય કહેવાય. શું કહેવાય?
હા જો રાઈ જરા.
રાય છે ને, રાય રાય.
હા રાય હો.
રાય છે.
હા રાય છે. પછી આ રાયના ઝાડવા જરા.
હા ઝાડો છે.
આપણા માલમાં સી છે ને.
હા જરા રાય બરાબર. યાર મેં મેથી બતાવો.
જરા રાય. પછી આમાં જરા હુકલ મરચા.
મરચા છે.
પછી આ ગવાર.
ગવાર નહીં, મેથી છે.
મેથી છે.
આ ગવાર છે નથી, મેથી છે.
ઠીક, આ મેથી છે. હાથમાં નાખો ને ઈ મેથી છે. કા મને તો પેલા ગવાર જ દેખાણા પપ્પા.
દેખાડો.
હા તો મારા પપ્પા દેખાડે હમણાં એ મેથી આવે ઈ.
હવે થોડી વળે વાટવું પડે બરાબર.
જો આ આવી રીતના વાટવાનું હોય પછી ના એમાં મેં ઓલી મેથી નીકળે. કા જો
બે દાણા નીકળે, વધારે કાઢવી પડશે બરાબર.
જો બે દાણા જ નીકળે તો
થોડું કામ ખોલવા કરીએ.
હા એ તો હે બે દાણા જ નીકળે, હજી તો ફોલવી પડે. આમાં હે કે મેથીમાં હોય છોડવો મોટો પણ હા ઓછી હોય મેથી.
ધોકાવી પડે ને, ધોકાવી પડે ભાઈ.
ધોકાવી પડે.
તો
હા પૂરો મોટો હોય આ જો. અને અંદર છે કે બી હોય ભરેલો, પણ હે કે બે ત્રણ જ નીકળ્યા પાકલ, બીજા બધા હે કે કાસા નીકળે. તો થોડું ઘણું બ્લડ થઈ રહે છે. જો હે આવડો છોડવો એમ તો મારા પપ્પા હે કાઢે. હા જો આ મેથી.
મેથી કહેવાય.
હા આ બધું છે કે આ બધું મેથીના છે ઓલો છે જો. પછી આમાં છે કે આમાં જરા આ બધી કાઢેલી જરી ને આ કોથમીરી હુકાઈ ગયેલી. પછી આ મેથી જરૂર એવું અમારે હોય બધું ઘરના ખેતરમાં છેલ્લું છે કે એટલે બધું અહીં ઘેર પીડ્યું છે ને હવે હુકાઈ રહે. પછી મેથી ધોકાવીને નીકળશે. પછી આપણે રાઈ પણ નીકળી જશે. એ જો આ મગ હારા થાય છે તો પછી મગે હારા થઈ જાય એમ.
મેથી હોય ભાઈ.
હા જો આવી મેથી હોય. આમ તો ઘણા જોઈએ નહીં હોય, ઘણા જોઈએ છે એમ હોય. આમ બહાર હોય કે એને ઓછી જોઈએ, એટલે ખેતરનું હોય એને ન જોઈએ હોય ને યાર. આપણે ડાયરેક્ટ કરિયાણામાં લાવીએ ત્યાં બધું ચોખ્ખું જ હોય. અને એને કઈ રીતે ચોખ્ખી થાવી ને એ બહુ અઘરું છે. એમ કે ચોખ્ખી કરવી ને એ બહુ અઘરું પડી જાય, ધોકાવી પડે ને એટલે હાંસવાનું પડે, નાનો હોય નાલી છોડવો મોટો કરવો પડે ને પછી જાતા મેથી નીકળે, પછી આપણે ભાવ મળે, મળે તો મળે, નહીં મળે. આમાં મહેનત પૂરે પૂરતી મળતી નથી.
ખાવા મળે.
ખાવા મળે. અમે કઈ એટલું બધું નથી કરતા. અમે તો એટલું એટલું હોય ઝીણું ઝીણું થોડું ઘણું ખેતરમાં જીગા હોય કે વાવતા વધેલું હોય કે એમાં બધું અમે એટલું કરેલું હોય એટલે અમારે ખાવા પૂરતી થઈ રહે એમ. અમારે કાંઈ વ્યસન બેસન કાંઈ હોય નહીં. એમ બીજી જગ્યાએ હોય કે ત્યાં ઘણા ખરા હે સ્પેશિયલ ખેતી થતી હોય, રાઈની થતી હોય, ધાણાની થતી હોય, કોથમીરીની થતી હોય, એ બધી સ્પેશિયલ ખેતી થાય. અમારે તો ઘર પૂરતી હાલે કે એવું હોય બધું કરેલું. મગે હે એ ઘર પૂરતી જ છે ખબર. એમ હોય અમારે.
અત્યારે જો અચાનકથી મહેમાન આવી ગયા, કેટલા બધા આવી ગયા. જો અહીંયા બેઠા બધા. હા રઘુ જનક જો કેટલા 2 વર્ષ એવા જ જનક. પછી અરવિંદ પટેલ.
વધારે નથી ગયું થોડોક સોની.
બે 24માં આવ્યા અત્યારે 2025 હાલે.
2024 તો પછી
મેં તો હે હું હે ને લગ્ન થઈ ગયા કે પછી
પૂરું થઈ ગયું.
હા હા,
પહેલી વાર આવ્યો. કમી કે? હા, એ
પહેલી વાર આવ્યા.
એ તો લગ્ન થઈ ગયા ને પછી પહેલી વાર આવ્યા.
આ એક મહેમાન પહેલી વાર આવેલા છે.
હા
તમારે તો 2-5 વર્ષ થઈ ગયા છે.
હા,
એક મહેમાન પહેલી વાર છે.
વધારે થઈ જાય તું નહીં, થોડુંક
બધા થઈ ગયા.
થોડુંક વધારે થઈ જાય.
હા, 5 રાખો, 5.
વધારે થઈ જાય, વધારે કાંઈ ન થતું. એ છે કે 2-3 મહિના પછી નહીં, પછીના નહીં આવ્યા હોય.
હા, નહીં આવ્યો.
બસ હવે રેડી કીધું ને.
તો આ પાકું એમ.
હા, પણ એમ અમને થઈ ગયું કે 2 વર્ષ થઈ ગયા છે એમ, એટલે કીધું.
મને તો એમ છે 500 વર્ષ થઈ ગયા.
તમને એમ છે ને?
મેં તો ભાડા જ નહીં જોયા જ નહોતા.
હા, સાચી વાત છે. નહોતા જોયા ને?
નહીં,
મેં નહોતા જોયા.
હું પણ બહાર ગયેલો નતો, હમણાં જ આવ્યો છું એટલે નહીં દેખાણો હોય તમને.
હા, એટલે હા હા, એ બહાર ગયેલા હતા એટલા માટે અહીં ન આવતા તમારો, નકર તો એ આવે. એ તો અમારે શાંતિભાઈ બેઠા હે. કા શાંતિભાઈ?
હા,
ને આવડે ને તો બધાને કામ સલું હોય, એડિટ કરવાનું. જો
ક્યાંક તો કરવું જોઈએ ને, કામ છે એ તો બીજું તો હોય.
હા, એવું તો કરવું જ પડે.
કામ કરવું પડે.
હા, ઈવડાને ભાઈ એડિટ કરવાનું કામ કરવાનું જ હોય ઈવડાને.
ફેમિલી તો અત્યારે કે બે શાક બની ગયા છે, દૂધ છે, પછી દાળ ભાત છે. તો બધા કે ઝપટું બોલાવવા માંડ્યા છે.
બહુ મસ્ત એનું દાળ ભાત છે ભાઈ, તો બહુ મસ્ત બન્યો.
બહુ મસ્ત બને.
મેં તો ક્યાં ખાધા જ નહીં એટલે મને ન ભાવે.
હા, ભાવે એને તો સારો જ લાગે.
4-5 જમણ થઈ ગયા દાળ ભાત ને ખાધા નહીં, તે મને ભાવે નહીં બહુ, તો એટલે દાળ ભાત તો ખાવા જ પડે.
ને ખાધા ને? હા, બહુ ભાવે.
શાક મસ્ત મજાનું શાક છે. તો હવે હાલો, હા હવે હાંધે હાલો જમવા નહીં, વારું કરવા જમવાનું કહેવાય ગયું.
બબે શાક બને નહીં ખાય. વાળું કરવા.
હા,
આ તમે આ તમે કઈ બોલતા નહીં, સાના મના તમે હો.
તો અમે બાન, અમે બેન, અમે પટેલ ને જો બોલે નહીં એમ. દાળ ભાત ખાવામાં કેટલા રસ.
ખાઈ લેવાય પેલા, પેલા ખાઈ લેવાય.
હા,
તમને ન ભાવે તો બીજાને ન ભાવે તો એવું ન હોય.
મને ભાવતો.
તમે લીધા જ નહીં તો અહીંયા
જો આપણે ખાલી શાક જ છે. જો
દાળ ભાત ન ભાવતું એવો માણસ કોઈ હોય? એક તમે છો, બે બધાને ભાવતા હોય.
હું છે ને, હા બધાને ભાઈ હું અલગ જ છું ભાઈ. એમ આપણને કે ડુંગળીની શાક એનો ભાવે કે દાળ ભાત એનો ભાવે, એટલે હું એ કે ભાવે પણ ઓછો ખાવ, વધારે ન ભાવે. આપણે બધાને કે અઠવાડિયામાં 3 વાર બનાવી ગયો ને 3 વાર ખાઈ, આપણે મહિનામાં એક વાર ખાવાના હોય.
મહિના નહીં, 8 3 4 મહિના થઈ જાય તે બનાવ્યા
તો એક તોય લીધા નહીં.
હા, તે તો બને
તોય લીધા નહીં.
હા.
એ નહીં લીધા. હાચી વાત.
નો ભાવતા હોય ને ભાવતા જ ન હોય. હસી વાત ને, નો ભાવતા હોય ને ભાવતા જ ન હોય.
હા, હાચી વાત છે. ન ભાવતા હોય.
હા,
હા
મને ના ભાવતા, હું એ ખાવા.
હા, તો ન ખવાય, ન ભાવતા એ ન કરાય.
પણ તો ન ખવાય. હા
હા, ભાવે ને તમને?
મને તો ભાવે ભાઈ, હું તો કાયમ દાળ ભાત કાયમ ખાવું તો.
હા
હા, જો બા મારા બાને કે એટલા ફેવરેટ રાખે તે કાંઈ બનાવ ખાઈ લે.
હા.
હા.
આપણને ન જામે તે આપણે ન ખાઈએ, ઓછા ખાઈએ એમ. હાલો બધા વાલું કરવા. તો ફેમિલી આપણે વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે ને, આશા રાખી તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.